હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવીશું જીન્સનું પેન્ટ. તો બનાવી રહેજો બ્લોગમાં ઠેઠ લગન. આપણે લઈ લીધું છે પહેલાં પોકેટિંગ, પછી આ છે આપણું શોપીસ, એમાં લગાડવાનું પહેલાં. આ પેન્ટ, આ છે વેંગલર. વેંગલર આપણે એમાં ઊંધું લગાડવાનું આવે. પછી આ શોપીસમાં આપણે આ ટાઈપનું લગાડવાનું પેન્ટ ઊંધું કરીને. પછી આને વધારાનું કાપડ કાપી લેવાનું. પછી આપણે ઊંધું કરી નાખવાનું આવી રીતે. પછી આપણે સિલાઈ મારવાની એવી રીતે ઉપર ડબલ સિલાઈ મારવાની. ડબલ સિલાઈ લાગી જાય પછી આવી રીતે આપણે વાળી દેવાનું. અહીંયા સિલાઈ મારી દેવાની. આમ થઈ જાય પછી આવી રીતે ખીસો બનાવી નાખવાનો. અહીંયા સિલાઈ મારી દેવાની. આપણો ખીસો બનીને તૈયાર છે. હવે આપણે આમેનો ભાગ સેન ફ્લાય બનાવીશું. આપણે સેન ફ્લાય લાઈન પટ્ટી છે આ. આપણે સિલાઈ મારી દેવાની આવી રીતે. પછી આ વધારાનું કાપડ હોય ને કટિંગ કરી નાખવાનું. આ લઈ લીધી સેન અને આપણે ઊંધી લગાડવાની આવશે. હવે એને પલટાવી દેવાની આવી રીતે. પછી સિલાઈ મારી દેવાની. બોબિન પૂરું થઈ ગયું. સિલાઈ આપણે આવી નથી, હવે શરૂઆત કરશું પાછા. આપણે બની ગઈ સેન ફ્લાય.
આપણે સાઈઝ ટીકડી લગાડશું. 24 નંબરનું પેન્ટ છે એટલે. આપણો એક ભાગ બનીને તૈયાર છે. આ બીજો ભાગ આવી રીતે જ સીવવાનો, સામેની સાઈડનો. તેને આપણે આવી રીતે સિલાઈ મારી દેવાની. હવે આ સેન ફ્લાય છે, આપણે બે ભાગ જોડવાના, આવી રીતે જોડાઈ જશે. આપણો આગલો ભાગ બનીને તૈયાર છે. જો. આગલો ભાગ બનીને તૈયાર છે. તો કેવું બન્યો આગલો ભાગ, કોમેન્ટ કરજો. એ મારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.